સુરત મનપા દ્વારા પુણા વિસ્તારમાં ફટકારાયેલા વેરાબિલ વધુ પડતા હોવાનો આક્ષેપ સાથે કોંગ્રેસના કોર્પોરેટરોની આગેવાનીમાં શરૂ થયેલું વિરોધ પ્રદર્શન સોમવારે સતત બીજા દિવસે પણ યથાવત રહ્યું હતું. પુણા વિસ્તારમાં સુવિધાઓ આપવામાં આવતી નથી, મનપા દ્વારા કોઈ નવા પ્રોજેક્ટ સાકાર થતા નથી અને મોટા વેરાબિલ એરિયા બેઝ આકારણીની આડમાં ફટકારવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ કોંગ્રેસના કોર્પોરેટરો દ્વારા કરવામાં આવ્યો છે. સ્થાનિક મિલકતદારોને સાથે રાખીને વેરાબિલની હોળી કરવાનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. સોમવારે સતત બીજા દિવસે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિસ્તારના ભૈયાનગર, કાળુપુલનું વિષ્ણુ પાર્ક, વિષ્ણુનગર, મોમાઈનગર, વિધાતાનગર, ગુરુનગર, વિશ્વકર્મા, દીપાંજલિ, નારાયણનગર, અંબિકા નિકેતન, આંગણ રેસિડેન્સી, ખોડિયારનગર, ગાયત્રીનગર, સિદ્ધિવિનાયક સોસાયટી વગેરે મળીને પંદર સોસાયટીની મહિલાઓએ સ્થાનિક કોર્પોરેટર ચારુલ કસવાલાની આગેવાનીમાં વેરાબિલની હોળીનો કાર્યક્રમ આપ્યો હતો.
વેરાબિલ માટેનો બહિષ્કાર છે. અમારો ગયા વર્ષે સાતસો રૂપિયા આવતા હતા, આ વર્ષે એક એક એકવીસો ને સાતસો રૂપિયા આવેલા છે ને એકવીસ હજાર સાતસો આવેલા છે, તો ત્રિગણ ત્રણ ગુણા વધારે બિલ આવેલું છે. ને તે માટે વેરો ભરીને બી અમને કંઈ સુવિધા નથી, નથી શાકભાજીની સુવિધા, નથી શાળાની સુવિધા, કામદારોની બી સુવિધા, શાકભાજીની માર્કેટની બી સુવિધા નથી અમને. જે રોડ બી નથી બન્યા અમારા બાજુ, કંઈ સુવિધા નથી. એટલે આ વખતે અમે વેરો ભરવાના જ નથી.
વેરા બિલ, લાઇટ બિલ વધુ આવે છે, કોઈ જાતની સુવિધા નથી મળતી. પછી કચરા પેટી રેગ્યુલર આવતી નથી, કોઈ દિવસ આવે, કોઈ દિવસ નથી આવતી. વેરા બિલમાં ચાર્જ વધુ લગાવેલો છે, કોઈ પણ પ્રકારનો આમ સુવિધા નથી મળતી, તે છતાંય અમે વેરો ભરી ભરીએ છીએ. અને આ વખતે તો એટલું બધું વેરો બિલ આવેલું આવેલું છે કે જેની કોઈ હદ નહીં. તો ગરીબ માણસ કઈ રીતે ભરી શકે? જે મીડિયમ વર્ગ છે એને કઈ રીતે સુવિધા મળી શકે? કોઈ સુવિધા આપતા જ નથી. એવું કહે છે કે અમને આપીશું આપીશું, પણ હવે એવું કંઈ કરતા જ નથી. કંઈ સારું કામ તો છે જ નથી.
કઈ છ હજાર તો વેરો આવેલો છે અને દસ હજાર લાઇટ બિલ આવેલા છે. ઘરે બેલા છે, માર્કેટમાં બંધ છે, તો કેવી રીતે અમારે ગુર્જન ચલાવવાનું છે? શાકભાજી મોંઘી છે, કેવી રીતે અમારે ખાવાનું, કેવી રીતે બાલ બચ્ચાને ભણાવવાનું? જે જો દુઃખી વેવે જેને ખબર પડે, એ લોકોને સરપંચને શું ખબર પડે કે કેવી રીતે દુઃખી થાય છે અને કેવી રીતે નહીં થાય છે? સરકારના પૈસા આવે, આરામથી ખાઈને બેસી રહી છે. કે જો દુઃખી થાય છે, રોડની શકત નહીં, પાણીની શકત નહીં, આ એકદમ આવે ને એકદમ નહીં આવે, કેવી રીતે અમે ગુર્જન ચલાવતા છે જો અમને ખબર છે.
અત્યારે પુણા વિસ્તારના ભૈયાનગર કાળુપુર વિસ્તાર છે, એની અંદર અમે અત્યારે હાજરમાં છીએ. અહીંની જે બહેનો છે, અહીંના જે વિસ્તારમાં લોકોને બહુ જ વેરા બિલ આવેલા છે, એટલે લગભગ કોઈકને ત્રણ ગણા, કોઈકને પાંચ ગણા અને કોઈ કોઈ ઘરે તો દસ દસ ગણા સુધીના વેરા બિલની આ વખતે આપવામાં આવ્યા છે. એના વિરોધમાં બધી મહિલાઓએ અહીંયા વિરોધ કરેલો છે. સાથે સાથે કોંગ્રેસ કમિટી બી જોડાયેલી છે. પણ જ્યારે અમે વાત કરીએ પુણા ગામની, ત્યારે જો આટલા આટલા વેરા બિલ આપવામાં આવતા હોય તો એની સામે આ વિસ્તારની અંદર અત્યારે કોઈ સુવિધા આપવામાં આવતી નથી. પુણા વિસ્તાર છે તે મહાનગરપાલિકામાં ભળ્યો એને દસ વર્ષ થયા છે, છતાં અમારી હંમેશની માગણી છતાં આ વિસ્તારને નથી સારી શાક માર્કેટ આપવામાં આવી, નથી કોઈ શાંતિકુંજ આપવામાં આવ્યું, નથી કોઈ વાંચનાલય આપવામાં આવ્યું, નથી સારી મેટર્નિટી હોમ આપવામાં આવી.
એસએમસી દ્વારા. શાળા છે અત્યારે એક આટલી મોટી દોઢ બે લાખની વસ્તી છે, એની અંદર ફક્ત એક જ પ્રાથમિક શાળા છે અને બીજી કોઈ સુવિધાઓ અત્યારે આપવામાં આવતી નથી.
Bureau report, Surat.